ગુજરાત ભાજપનો ગઢ અને પ્રયોગશાળા માનવામાં આવે છે. 1984માં લોકસભામાં ભાજપની માત્ર બે જ બેઠક હતી, ત્યારે તેમાંથી એક બેઠક ઉત્તર ગુજરાતની મહેસાણા હતી. ત્યાર પછી ભાજપ હિન્દુત્વનું રાજકારણ રમ્યો અને ગુજરાતમાં સત્તા પર એવો કબજો જમાવ્યો કે કોંગ્રેસ ફરી બેઠી ના થઈ શકી. ગુજરાતમાં એક સમયે એવી સ્થિતિ આવી કે જાણે રાજ્યમાં કોંગ્રેસનું અસ્તિત્વ જ ખતમ થઈ ગયું છે. જો કે રાહુલ ગાંધીના નેતૃત્વમાં કોંગ્રેસે હવે ભાજપને તેના જ ગઢમાં ગુજરાતમાં જ પડકાર આપવાનો નિર્ણય કર્યો છે. ભાજપની જેમ કોંગ્રેસે પણ ગુજરાતને પ્રયોગશાળા બનાવવાનો નિશ્ચય કર્યો છે. કોંગ્રેસે આગામી સમયમાં દેશભરમાં જિલ્લા અધ્યક્ષોને વધુ સત્તા આપવાનો નિર્ણય કર્યો છે અને તેની શરૂઆત ઉત્તર ગુજરાતથી કરી છે.
ગુજરાતમાં 6 દાયકા પછી કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાયું. જિલ્લા એકમોને મજબૂત કરવા 233 નિરીક્ષકોની ટીમ બનાવાઈ. રાહુલ ગાંધી 2 દિવસની ગુજરાત મુલાકાતે. જિલ્લા એકમોના સશક્તિકરણના અભિયાનનો પાયલટ પ્રોજેક્ટ શરૂ. ગુજરાતમાં વિધાનસભા ચૂંટણી 2027માં યોજાવાની છે, પરંતુ કોંગ્રેસે 2 વર્ષ પહેલા જ તેની તૈયારી શરૂ કરી દીધી છે. ગુજરાતમાં કાર્યકરોનો ઉત્સાહ વધારવા માટે લગભગ 60 વર્ષ પછી પહેલી વખત કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાયું હતું. ઉપરાંત વરિષ્ઠ નેતા રાહુલ ગાંધીએ પણ છેલ્લા કેટલાક દિવસોમાં તેમની ગુજરાતની મુલાકાત વધારી છે. રાહુલ ગાંધી મંગળવારથી 2 દિવસની ગુજરાતની મુલાકાતે છે. ગુજરાતમાં સંગઠનને મજબૂત કરવા જિલ્લા અધ્યક્ષોના સશક્તિકરણ કાર્યક્રમના ભાગરૂપે જિલ્લા એકમોને મજબૂત બનાવવાનું શરૂ કર્યું છે. કોંગ્રેસે તેના માટે 43 કેન્દ્રીય નિરીક્ષકો, 7 સહયોગી નિરીક્ષકો અને 183 પ્રદેશ નિરીક્ષકોની ટીમ બનાવી છે. આ અભિયાનના પાયલટ પ્રોજેક્ટની શરૂઆત ઉત્તર ગુજરાતના મોડાસાથી થઈ રહી છે. કેન્દ્રીય નિરીક્ષકોમાં બાલાસાહેબ થોરાત, બીકે હરિપ્રસાદ, માણિકમ ટાગોર, હરીશ ચૌધરી, ગિરીશ ચોડણકર, મીનાક્ષી નટરાજન, અક્ષય કુમાર લુલ્લુ, આરસી ખુંટિયા, પ્રણીતિ શિંદે, પ્રકાશ જોશી, સૂરજ હેગડે, ઇમરાન મસૂદનો સમાવેશ. ગુજરાત પ્રદેશ પ્રમુખ શક્તિસિંહે કરી પહેલ. શક્તિસિંહ ગોહિલે મોવડી મંડળને મનાવ્યા. પાયલટ પ્રોજેક્ટની ગુજરાતથી શરૂઆતને આવકારી. ગુજરાતને કોંગ્રેસની પ્રયોગશાળા બનાવવા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે રાહુલ ગાંધી સહિત હાઈકમાન્ડને અપીલ કરી હોવાનું મનાય છે. કોંગ્રેસ દેશભરમાં જિલ્લા એકમોના સશક્તિકરણના ભાગરૂપે જિલ્લા અધ્યક્ષોને વધુ સત્તા આપવાના પ્રોજેક્ટની તૈયારી કરી રહી છે, ત્યારે શક્તિસિંહ ગોહિલે આ પાયલટ પ્રોજેક્ટની શરૂઆત ગુજરાતથી કરવાની દરખાસ્ત કરી હતી.
શક્તિસિંહ ગોહિલે કહ્યું કે મને આનંદ છે કે કેન્દ્રીય નેતૃત્વ મારી વિનંતી માની લીધી. ગુજરાતમાં મોટાભાગના જિલ્લાઓમાં અધ્યક્ષ છે, પરંતુ પ્રદેશ નેતૃત્વ નવી ભૂમિકા માટે નવેસરથી જિલ્લા અધ્યક્ષોની પસંદગી કરવા માંગે છે, જેની કામગીરી મંગળવારથી શરૂ થઈ રહી છે.